હવે ગુજરાતની અંદર દારૂ બંધ થવાનો છે, થવાનો છે ને ભાઈ થવાનો જ છે. કારણ કે પાંચ તમે બધા લોકો જોઈ શકો છો કે પાંચ વાઘ હવે મેદાનની અંદર ઉતરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક જીગ્નેશ મેવાણી તો લડતા જ હતા, પરંતુ જિગ્નેશભાઈ મેવાણીના સપોર્ટની અંદર પણ ઘણા બધા નેતાઓ મેદાનની અંદર ઉતરી ગયા છે. કે પછી ચૈતર વસાવા હોય, કે પછી ઈસુદાન ગઢવી હોય, કે બીસી ગોપાલભાઈ ઇટાલિયા હોય, કે પછી મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક અન્ય નેતાઓ હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક હવે ગુજરાતની અંદર નવા જૂનું થવાનું છે ને દારૂ મને લાગે છે કે બંધ થશે. જો હવે પણ દારૂ બંધ નહીં થાય તો ક્યાંક ને ક્યાંક જોયા જેવું થશે. પરંતુ ક્યાંક ને ક્યાંક કોણ ઉતરી રહ્યું છે મેદાનની અંદર, શું જાણકારી મળી રહી છે, પ્રોપર વિગતવાર ચર્ચા કરવા જઈ રહ્યો છું. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે તમારા બધા લોકોનું દિલથી સ્વાગત છે. સૌથી પહેલા ભાઈઓ, ચેનલમાં પહેલી વાર હોય તો વિડીયો શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા વિડીયો તમારા સમક્ષ લાવતો રહું. હાલ તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણો છો કે જિગ્નેશભાઈ મેવાણી છે એ લડી લેવાના મૂડમાં છે અને લડવા માટે શા માટે તૈયાર છે? ગુજરાતની અંદર દારૂ વેચાઈ રહ્યો છે. આ દારૂ કેમ બંધ નથી થતો? ક્યાંક ને ક્યાંક દારૂ બંધ કરાવવા હાલ ગુજરાતની અંદર ક્યાંક ને ક્યાંક વાવાઝોડું ઉમટ્યું છે. આ વાવાઝોડું ક્યાંક ને ક્યાંક હવે ગુજરાતમાંથી દારૂ ઉડાડશે અને દારૂને સાફ કરી નાખશે. પરંતુ ક્યાંક ને ક્યાંક લાખો લોકોની માંગ એ જ છે કે ગુજરાતમાં દારૂ બંધ થવો જોઈએ. જીગ્નેશ મેવાણી હોય કે પછી અન્ય ગુજરાતના નેતાઓ હોય, કોંગ્રેસના એમએલએ જિગ્નેશભાઈ મેવાણીને હાલ ગુજરાતમાં કોણ નથી ઓળખતું? ક્યાંક ને ક્યાંક લડી લેવાના મૂડમાં છે. ઘણા મહિલાઓ સાથે ક્યાંક ને ક્યાંક હાલ મિત્રો રેલીઓ કાઢી રહ્યા છે. આ રેલીઓની અંદર એક જ નારાઓ લાગી રહ્યા છે કે ગુજરાતની અંદર થવો જોઈએ બંધ તો શું દારૂ. તો ક્યાંક ને ક્યાંક જિગ્નેશભાઈ મેવાણીના સપોર્ટની અંદર પાંચ વાઘ, જે પોતે તમે બધા લોકો મોઢાઓ જોઈ રહ્યા છો, આ પાંચ વાઘ જો મેદાનની અંદર ઉતરીશું તો ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર દારૂ બંધ થઈ જશે. પરંતુ ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકો કમેન્ટો પણ કરી રહ્યા છે ખરાબ ખરાબ. એ પણ મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક જિગ્નેશ મેવાણીને. તો મિત્રો વાત કીધું હાલ બંને બાજુથી ખૂબ જ એટલે ખૂબ જ લડત જોવા મળી રહી છે. ક્યાંક ને ક્યાંક રાજકારણનો ગરમાવો થઈ ગયો છે. તો ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો આ વિડીયો શું કહેશો, સારી એવી કમેન્ટ કરો, વિડીયોને શેર કરો, સબસ્ક્રાઇબ કરો, જેથી આવા નવા વિડીયો તમારા સમક્ષ લાવતો રહું. આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી જશે. તે બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.